જો એકવાર આ રીતે મરચાં બનાવી લીધા ને તો વારે વારે બનાવીને ખાશો, એટલા બધા ટેસ્ટી બનશે. અને આજે આપણે જે મરચાં ગાજરનું અથાણું બનાવવાના છે ને એ ઇન્સ્ટન્ટવાળું છે, એટલે આને તમે તરત જ બનાવી અને ખાવામાં લઈ શકો છો, કોઈ પણ જાતના ઝંઝટ વગર, એકદમ ઇઝી રીતે. તો અહીંયા આપણે ભાવનગરી મરચાં લીધેલા છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા મરચાં અને એક નંગ ગાજર લીધેલું છે, એટલે તમે બસોથી અઢીસો નંગ મરચાં સાથે એક એક કે બે ગાજર લઈ શકો. તો મરચાં કેવા પસંદ કરવા? તો આ રીતે જો એકદમ કડક, અંદરથી દબાવતા સોફ્ટ અને છાલ એકદમ શાઇન મારે ને એવી લેશો ને તો મરચાં એકદમ મોળા હશે. જો તમે તીખા મરચાં ખાવા ઈચ્છતા હોય તો એ પણ લઈ શકો છો. તો અહીંયા મેં ભાવનગરી મરચાં લીધેલા છે, કારણ કે મારા ઘરમાં આ આ મરચાં બધાને બહુ જ ભાવે છે. તો મરચાં અને ગાજરને પહેલેથી એકદમ ધોઈ થોડીવાર માટે મેં એને કોરા પાડ્યા અને પછી એને એક સરસ કપડાથી લૂછી લીધેલા છે. તો આ રીતે જ કરવાના, સુધારીને પછી ધોવાના નથી, નહીં તો અથાણું આપણું બગડી જશે. અને આ રીતે એને લૂછી અને પછી આપણે કટ કરી લેવાના છે. તો વચ્ચેથી બી કાઢી, બી રાખવા હોય તો રાખી શકો, પણ હું બીવાળો ભાગ કાઢી લઉં છું. અને આ રીતે બધા મરચાંને મેં અહીંયા કટ કરી લીધેલા છે. તો આ મરચાં ખાવામાં એકદમ ટેસ્ટી લાગતા હોય છે અને બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી અને શાકની પણ જરૂર નહીં પડે. કોઈ પણ વસ્તુ સાથે, એટલે કે ભાખરી, પરોઠા, રોટલા, ગમે તેની સાથે ખાઈ શકો. સવારે નાસ્તામાં હોય, બપોરે જમવામાં કે રાતના જમવામાં. આ તો અનેક ગણો જમવાનો સ્વાદ વધારી દેશે. તો હવે આપણે મરચાંને સાઈડમાં રાખી દઈએ. અહીંયા હું જેટલું બનાવું ને અથાણું એટલું અમારે તો ખવાઈ જ જાય છે, એટલે મારે આમ લાંબા ટાઈમ સુધી સ્ટોર કરવાની જરૂર જ નથી પડતી, જેટલું બનાવું એટલું ખવાઈ જાય. તો આજે હું જે મરચાં બનાવવાની છું ને એ મારા મમ્મીના રીતે છે, તો ગાજર મરચાંનું અથાણું. તો હવે આપણે આ રીતે ગાજરને પણ જો લાંબા લાંબા કટ કરી દઈએ. વચ્ચેનો જે પિત્તનો ભાગ હોય ને એ હું કાઢી લઉં છું, કારણ કે એ હું નથી એડ કરતી, ઘણા લોકો નાખતા હોય. તો એના સિવાય જ આપણે ગાજરને કટ કરી લીધેલા છે. હવે આપણે વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ થવા રાખવાનું છે. તેલને એકદમ ગરમ કરવાનું છે અને પછી એને સાઈડમાં રાખી દઈએ, પછી આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે તેલ થોડું ઠંડુ થાય છે ત્યાં સુધી અહીંયા આપણે રાઈના કુરિયા લઈ લીધેલા છે. તો અહીંયા ચાર ચમચી જેટલા રાઈના કુરિયા લેવાના છે. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર જ એને થોડા ક્રશ કરી લઈશું. સાથે એનાથી અડધા એટલે કે બે ચમચી જેટલા મેથીના કુરિયા. તો રાઈના કુરિયાથી અડધા મેથીના કુરિયા. અહીંયા તમે એકલા રાઈના પણ લઈ શકો છો, પણ મેથીના કુરિયા સાથે પણ ટેસ્ટ સારો આવતો હોય છે. તો તમે એકલા રાઈના વાપરવા માંગતા હોય તો પણ ચાલે. એની સાથે આપણે એક ચમચી જેટલી વરિયાળી લઈશું, એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય. તો અહીંયા આપણે એને અધકચરું પીસી લીધેલું છે. તમે આમનામ પણ બનાવી શકો છો, પણ આ રીતે પીસીને કરશો ને તો એકદમ આમ ગાજર મરચાંની અંદર એકદમ મસાલો સરસ ભળી જશે.
અને હળદર તો અહીંયા એકદમ આમ કહેવાય ને બહુ ઓછી નાખવાની, વન થર્ડ ટીસ્પૂન જેટલી નાખશું. અને તમે લોકો જો આમાં તમને હિંગનો ટેસ્ટ ભાવતો હોય તો તમે એડ કરી શકો છો. અને આપણે જો તેલ જે ગરમ કર્યું હતું ને એને આપણે ઠંડુ થવા દેવાનું છે, નહીંતર ગરમ તેલમાં એ ચીકણા થઈ જશે અને મરચાં આપણા બગડી જશે. તો થોડું સતપ હોય ને, એટલે કે નવ શેકું ગરમ એ રીતનું હોય ને ત્યારે તમારે નાખી દેવાનું અને હલાવી અને પછી થોડી વાર રહેવા દેજો. પછી એકદમ તળિયું ઠંડુ થઈ જાય ને, એટલે કે આપણો આ મસાલો ઠંડો થાય ને પછી એના અંદર દોઢથી બે ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું અને મીઠું નાખી મિક્સ કરી આપણે ગાજર મરચાં એડ કરી દેવાના છે. અહીંયા ગાજર મરચાંને આપણે હળદર મીઠામાં બોળીને રાખવાના નથી કે કોઈ પણ જાતની ઝંઝટ નથી, આમનામ જ તમારે સુધારીને નાખી દેવાના છે, કારણ કે આજે આપણે બનાવવાના છે ઇન્સ્ટન્ટવાળું છે અથાણું એટલા માટે. અને અહીંયા લીંબુ અને મીઠું બે પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે બગડે બગડશે પણ નહીં અને લાંબા ટાઈમ સુધી આ રીતે કડક રહેશે. પણ ગાજરને એ છે એટલે, અને આપણે એને કોરા પણ નથી પાડ્યા, આમનામ જ નાખી દીધેલા છે. તો આપણે શું કરશું, આને આપણે એકાદ દિવસ બહાર રાખી સરસ સેટ થઈ જાય ને, એકદમ મસાલો ભળી જાય ને પછી ફ્રીઝમાં રાખવાના છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ઇન્સ્ટન્ટ છે એટલા માટે. અને અહીંયા મેં મોટા લીંબુનો રસ નાખ્યો છે, તમે નાના લીંબુ હોય તો બે લીંબુનો રસ નાખી શકો. તો આજના ટેસ્ટી એવા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો કોને કોને ગાજર મરચાંનું અથાણું ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો, અને તમે લોકો બનાવો છો કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.